તો અત્યારે આપણે આ એક ઘટના છે કે આજે સાંજે 6:57 કલાકે સૂર્ય પૃથ્વીની સૌથી નજીક હશે. હવે આમાં આખી ઘટના શું હોય, તમારે આમાં મેઇન કીવર્ડ સમજવાના છે. કીવર્ડ શું છે? તો કે બે મહત્ત્વના કીવર્ડ છે. એક તો એપીહિલિયન અને પેરીહિલિયન. એપીહિલિયન અને પેરીહિલિયન. તમને ખ્યાલ હશે કે સૂર્ય જે છે એ પૃથ્વીની આસપાસ ગોળ ગોળ ફરે છે, પરંતુ આ જે ગોળ ફરે છે તો એ સંપૂર્ણ ગોળાકાર નથી ફરતી, બરાબર? એ થોડુંક એક્ઝેક્ટ ગોળાકાર નથી, આ લંબગોળ પ્રકારનો આકાર છે, જેના કારણે એક સમય એવો આવે કે જ્યારે એ સૂર્યની સૌથી નજીક હોય, બીજો એક સમય એવો આવે કે જ્યારે એ સૂર્યની સૌથી દૂર હોય. તો આવા પ્રશ્ન જે છે એ પૂછાતા હોય છે. હવે પહેલાં તો પ્રશ્ન થાય કે પૃથ્વી અને સૂર્ય વચ્ચેનું અંતર કેટલું છે? તો આપણે એક આંકડો યાદ રાખેલો હતો કે સૂર્ય અને પૃથ્વીનું અંતર એક રાઉન્ડ ફિગરમાં યાદ રાખીએ ને તો 150 મિલિયન કિલોમીટર છે. 150 મિલિયન કિલોમીટર છે. એક મિલિયનમાં કેટલા આવે? એક મિલિયનમાં આવે 10 લાખ. એક મિલિયનમાં 10 લાખ આવે. એટલે આને જો લાખમાં ફેરવીએ ને તો 1500 લાખ કિલોમીટર થાય. 1500 લાખ કિલોમીટર એટલો સૂર્ય આપણી કરતાં આગો છે, બરાબર? તો આની અંદર થોડો ઘણો ફેરફાર થાય. કેટલો ફેરફાર થાય? તો અમુક વાર આજે 150 મિલિયન જે છે ને, તો જ્યારે આઘામાં આઘું જતું રહે ને, પૃથ્વી અને સૂર્ય વચ્ચે આઘામાં આઘું જતું રહે તો 152 મિલિયન થઈ જાય. 152 મિલિયનનું અંતર થઈ જાય, એટલે કે 2 મિલિયન વધી જાય. અને એકદમ નજીકમાં નજીક આવી જાય ને તો 147 મિલિયન થઈ જાય. 147 મિલિયન થઈ જાય, એટલે કે 3 મિલિયન જેટલું ઘટી જાય, બરાબર? હવે જો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આમાં છાપાવાળાએ પણ ભૂલ કરી નાખી છે. છાપાવાળાએ જો શું લખ્યું છે કે ઉલ્કા વર્ષાના આનંદની વચ્ચે 4 જાન્યુઆરીએ સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું અંતર 15 કિમીથી ઘટી 14.71 કિમી હશે. ચલો, આમાં પહેલાં તમને કંઈ ભૂલ લાગે છે? રાઈટ, બરાબર. અહીંયા પાછળ શું લગાવવાનું હતું? પાછળ મિલિયન લગાવવાનું હતું. પાછળ મિલિયન 15 કિમીને 15 મિલિયન કિમીથી ઘટી અને 14.71 મિલિયન કિમી થઈ જશે. પાછળ મિલિયન લગાવેલો નથી, બરાબર? આ એમની બહુ મોટી ભૂલ છે, આવું ચાલે નહીં. કારણ કે 15 કિમી તો પૃથ્વી અને ચંદ્ર, પૃથ્વી અને સૂર્ય વચ્ચે કોઈ 15 કિમી નથી, નહીં તો સૂર્ય બચે જ નહીં, હળગી જાય બધું. પૃથ્વી ન બચે, સોરી, સૂર્ય શું, પૃથ્વી સળગી જાય. તો હવે આ જે ઘટના જે છે એ આપણને ખબર પડી ગઈ કે મેઇન શું છે. અમુક પૃથ્વી અને સૂર્ય વચ્ચેનું અંતર એક સમય એવો આવે કે જ્યારે એકદમ ઘટી જાય અને એક સમય એવો આવે કે જ્યારે એકદમ વધી જાય. હવે પહેલાં આપણે સમજીએ કે આ ઘટે ક્યારે અને વધે ક્યારે. તો માની લો કે પૃથ્વી અને સૂર્ય વચ્ચેનું અંતર એકદમ ઓછું હશે, એકદમ ઓછું હશે તો શું થશે? તો દિવસ લાંબો હશે કે ટૂંકો હશે? તમે વિચારીને કહો તો. પૃથ્વી અને સૂર્ય વચ્ચેનું અંતર એકદમ ઓછું હશે, એકદમ ઓછું હશે તો દિવસ ટૂંકો હશે. તો દિવસ ટૂંકો હશે. કેમ? કારણ કે અંતર ઓછું છે. અંતર ઓછું છે તો પૃથ્વી ફટાફટ ફરી જશે. અંતર ઓછું છે તો ઓછું અંતર કાપતા જ વધારે, ઓછું અંતર કાપતા ઓછો સમય લાગે ને.
ઓછું અંતર કાપતા ઓછો સમય લાગે એટલે દિવસ કેવો હશે? ટૂંકો હશે. સમજાણું? તો દિવસ ટૂંકો ક્યારે હોય? દિવસ ટૂંકો હોય શિયાળામાં. દિવસ ટૂંકો હોય શિયાળામાં. એટલે ઓછું અંતર ક્યારે લાગુ પડશે? શિયાળામાં, એટલે કે જાન્યુઆરીની અંદર. જાન્યુઆરીની અંદર. જ્યારે એની કરતાં વિરુદ્ધ જ્યારે લાંબુ અંતર હશે ત્યારે વાર લાગશે, તો એ ક્યારે હશે? એ ઉનાળામાં હશે. શિયાળો અને ઉનાળો આવું યાદ રાખવાનું પહેલી વસ્તુ. તો આ બધી ઘટના પહેલાં તો સૌથી ઓછા અંતરવાળી ઘટના ક્યારે બને? તો કે જાન્યુઆરીની અંદર, 4 જાન્યુઆરીની આજુબાજુ આ ઘટના જોવા મળતી હોય છે. અને તમે એવી રીતે પણ યાદ રાખી શકો કે 14 જાન્યુઆરીએ સૂર્ય જે છે એ મકર રાશિમાં પ્રવેશ કરે છે, તો એની પહેલાં જે છે ને આ ઘટના જોવા મળે. 14 જાન્યુઆરીએ મકર સંક્રાંતિ આપણે જેને કહીએ, એના 10 દિવસ પહેલાં એટલે કે 4 જાન્યુઆરી આ ઘટના જોવા મળે. 147 મિલિયન કિલોમીટર જેટલું અંતર થઈ જાય. અને બાકી જુલાઈની અંદર આ ઘટના જોવા મળે કે જ્યારે સૌથી લાંબુ અંતર હોય. તો આની માટેનો ટેકનિકલ શબ્દ છે, ગ્રીક ભાષાનો શબ્દ છે પેરીહિલિયન અને એપીહિલિયન. પ્રશ્ન પૂછાઈ જશે પેરીહિલિયનનો મતલબ શું? તો પેરીહિલિયનનો મતલબ શું? એનો જવાબ એવો આવે કે પેરીહિલિયન એવી ઘટના છે કે જ્યારે સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું અંતર એકદમ ઓછું હોય. જ્યારે પૃથ્વી અને સૂર્ય વચ્ચેનું અંતર એકદમ ઓછું હોય એને પેરીહિલિયન કહેવાય. તો કે એપીહિલિયન એટલે શું? તો કે એપીહિલિયન એટલે કે એવી ઘટના કે જેમાં સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું અંતર સૌથી વધારે હોય તો એવી ઘટનાને એપીહિલિયન કહેવામાં આવે છે. તમારે ઊંધું યાદ રાખવાનું. એ જે છે એ સૌથી પહેલાં આવે, સૌથી પહેલાં આવે, પણ એનું અંતર સૌથી વધુ હશે, બરાબર? અને પી તો આગળ જતાં પાછળથી આવે, બરાબર? હિલિયન, હિલિયો શબ્દ જે છે, હિલિયો શબ્દ એ સૂર્ય સાથે જોડાયેલો છે. પેરી શબ્દ જે છે ગ્રીક ભાષાનો, એનો મતલબ એમ કે નજીક. પેરીનો મતલબ શું થાય? નજીક, નજીક. ઓકે, તો આવી બધી વસ્તુ છે. આ બંને ઘટના જે છે એ એક એક વખત આવતી હોય છે આખા વર્ષની અંદર. જો અહીં આપેલું છે કે સૂર્યનું તદ્દન નજીક હોવું, હિલિયોસનો મતલબ સૂર્ય અને પેરીનો મતલબ નજીક જે છે એ થતો હોય છે. ચલો, હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બે વિધાન આપેલા છે, જે વિધાન પૂછાઈ શકે પરીક્ષામાં. તમે જાતે જવાબ આપો ચોથા નંબરના પાના ઉપર કે during perihelion the gravitational pull is a stronger. પેરીહિલિયનની જ્યારે ઘટના થાય ત્યારે ગ્રેવિટેશનલ પુલ, ગુરુત્વાકર્ષણ બળ સ્ટ્રોંગર, મજબૂત હોય છે. સાચી વાત કે ખોટી વાત? વિચારીને કહેવું તો પેરીહિલિયનની ઘટના જ્યારે થાય, પેરીહિલિયનની ઘટના, ત્યારે ગ્રેવિટેશનલ ગુરુત્વાકર્ષણ બળ સ્ટ્રોંગર, મજબૂત હોય છે. હવે માની લો કે આ જ વિધાન પૂછાઈ ગયું પરીક્ષામાં, માની લો કે આ જ વિધાન પૂછાઈ ગયું, તો અમુક વાર તો શું થાય, આપણને પહેલાંથી જ ન ખબર હોય કે પેરીહિલિયન એટલે શું, તો વિધાન સોલ્વ કરવાની વાત તો દૂર રહે. હવે માની લો કે આવું વિધાન આવી ગયું કે આમાં કંઈ ખબર જ નથી, તો હવે આવું વિધાન આવે તો પછી ડાયરેક્ટ જ તે ઈ કરવાનો. પછી તોય તે અમુક વિદ્યાર્થીઓ એવો હોય કે આમાં સ્ટાર મારે કે હવે આને હું છેલ્લે ટીક કરીશ. હવે ખબર જ નથી કે પેરીહિલિયન એટલે જ શું, તો પછી આગળ કોઈ આ એવું તો છે નહીં કે હવે આવડી જશે, તો પછી આને આવા ક્વેશ્ચન હોય તો એને ડાયરેક્ટ જ એલિમિનેટ કરી અને ઈ મારી દેવાનો, બરાબર? ચલો, વિચારીને કહો તો આમાં જવાબ શું આવી શકે?
યસ, બરાબર. તો આ વિધાન સાચું પડશે કે સાચી વાત છે. પેરીહિલિયનની ઘટના દરમિયાન ગુરુત્વાકર્ષણ બળ વધારે હશે. કેમ? કારણ કે આ સમયગાળા દરમિયાન પૃથ્વી અને સૂર્ય વચ્ચેનું અંતર એકદમ ઓછું હશે. તો જેટલું ઓછું અંતર હોય ને, જેટલું ઓછું અંતર હોય એટલું ગુરુત્વાકર્ષણ બળ જે છે એ વધારે લાગે. ચલો, ગુરુત્વાકર્ષણ બળનું સૂત્ર છે, બરાબર, તમે જાતે જોઈ લેજો, પણ હવે અત્યારે ટોપિક ચાલે છે ને તો હું તમને કહી દઉં. ગુરુત્વાકર્ષણ બળનું સૂત્ર એવું છે કે જી બરાબર, જી એટલે ગુરુત્વાકર્ષણ બળ, એમાં નાનો જી M1 M2 છેદમાં આર, જેમાં M1 M2 શું છે? એ દળ છે, વજન છે. તો M1 M2 એ ઉપર છે, અંશમાં છે. તો જો જેમ જેમ દળ વધતું જાય ને, દળ વધતું જાય તો ગુરુત્વાકર્ષણ બળ પણ વધતું જાય, એવું આપણે બહુ પહેલાં મેં તમને ચલાવી દીધું હતું. અને અંતર વધતું જાય, અંતર વધતું જાય તો ગુરુત્વાકર્ષણ બળ ઘટતું જાય. કેમ? કારણ કે આર અંતર છેદમાં છે એટલે, આર છેદમાં છે એટલે. અને હવે અહીંયા તો એનું ઊંધું થાય ને કે અંતર જો ઘટશે, અંતર ઘટે તો ગુરુત્વાકર્ષણ બળ વધશે. તો કે અહીંયા અંતર ઓછું છે, તો અંતર ઓછું છે તો વધારે એટ્રેક્ટ કરશે. અને તમે ઓલું મેગ્નેટ જેવી રીતે પણ યાદ રાખી શકો, બરાબર, કે મેગ્નેટ નજીક હોય તો ફટાફટ ઝડપથી આકર્ષે. તો બસ આ એવું જ છે, સૂર્યની એકદમ નજીક હશે તો ગ્રેવિટેશનલ ફોર્સ વધુ હશે. ખ્યાલ આવ્યો કે ન આવ્યો? ચલો, તો હવે એની નીચે બીજું વિધાન આપેલું છે. ડ્યુરિંગ પેરીહિલિયન, પેરીહિલિયનના સમયગાળા દરમિયાન પ્લેનેટ એટલે કે ગ્રહ, એટલે પૃથ્વી ગ્રહની વાત કરે છે, moves faster in its orbit, તેની કક્ષાની અંદર ઝડપથી ફરે છે. સાચી વાત કે ખોટી વાત? પેરીહિલિયન સમયગાળા દરમિયાન પૃથ્વી ગ્રહ પોતાની ઓર્બિટ, કક્ષાની અંદર ઝડપથી ફરે છે. સાચી વાત કે ખોટી વાત? તો કે આ વાત પણ બિલકુલ સાચી છે. કેમ સાચી છે? કારણ કે ગુરુત્વાકર્ષણ બળ વધુ હશે, ગુરુત્વાકર્ષણ બળ વધુ હશે તો ફટાફટ ચાલશે ને? તો કે હા, સાચી વાત છે, ફટાફટ ફરશે, ફટાફટ ચાલશે, બરાબર. સેમ આ જ વસ્તુ નીચે બીજા વિધાન આપેલા છે કે ડ્યુરિંગ એપીહિલિયન, તો એપીહિલિયનના દરમિયાન આ બધી વસ્તુ ઊંધી થઈ જશે. ચલો, એક વિધાન આપેલું છે, during aphelion gravitational pull is stronger. એપીહિલિયન દરમિયાન ગુરુત્વાકર્ષણ બળ મજબૂત હોય છે. સાચી વાત કે ખોટી વાત? ખોટી વાત. કે અત્યારે તો જોઈ લીધું, બરાબર. અને પ્લેનેટ મૂવ્સ ફાસ્ટર, તો એ પણ ખોટું પડી જશે, ત્યારે એ સ્લો જોવા મળશે. ઓકે, ચલો, હવે બીજો અહીંયા એક પ્રશ્ન થાય આપણને, એક પ્રશ્ન આપેલો છે કે આપણે અત્યારે જાન્યુઆરી મહિનો ચાલે છે, બરાબર. 4થી જાન્યુઆરીએ કે પૃથ્વી અને સૂર્ય વચ્ચે સૌથી ઓછું અંતર હતું. તો પ્રશ્ન એવો થાય કે સૂર્ય અને પૃથ્વી વચ્ચે સૌથી ઓછું અંતર છે તો આપણને ગરમી વધારે લાગવી જોઈએ ને? તો આપણને ગરમી વધારે લાગવી જોઈએ. જો અહીંયા શું આપેલું છે? સૂર્યથી નિકટ હોવા છતાં આ સમયગાળામાં આપણા ભારત સહિતના ઉત્તર ગોળાર્ધના દેશોમાં ઠંડી અને શિયાળાની ઋતુ હોય છે. તો કે આ તો કે એકદમ નજીક છે તો ગરમી લાગવી જોઈએ, જ્યારે લાગે છે ઠંડી, એવું શા માટે? તો એવું એટલા માટે, યસ રાઈટ, હા, કે આજે ઋતુઓ જે છે શિયાળો, ઉનાળો, ચોમાસું, આ કોઈ સૂર્યના નજીક કે દૂર હોવાના કારણે અનુભવાતી નથી. ઋતુઓ આપણને જે અનુભવાય છે એ તો પૃથ્વી જે સહેજ નમેલી છે એના કારણે અનુભવાય છે, એ જે ટિલ્ટ થયેલી છે, નમેલી છે, એના કારણે અનુભવાય છે. એને સૂર્ય નજીક દૂર હારે કોઈ લેવા દેવા છે નહીં, બરાબર. તો આ પણ તમને વિધાનવાળાની અંદર આ જ ક્વેશ્ચન મૂકી દેશે અને નીચે બધી વસ્તુ આપી દીધેલી હશે, બરાબર. વિધાન કેવું કંઈ.
તો કે પૃથ્વી અક્ષ ઉપર નમેલી છે એ જ બધી વસ્તુ આપેલી છે, એટલે કે પૃથ્વી સૂર્યના કિરણો સીધા નથી પડતા એ બધી વસ્તુ. ઓકે, ચલો બીજો આમાં કંઈ ડાઉટ હોય તો પૂછો. તો હવે આ સમયગાળો જે છે, આ સમયગાળો એટલે કયો? 4 જાન્યુઆરી પેરીહિલિયનનો સમયગાળો. તો પેરીહિલિયનના સમયગાળા દરમિયાન શું થશે? તો કે પેરીહિલિયનની અંદર પૃથ્વી અને સૂર્ય વચ્ચેનું અંતર એકદમ નાનું હશે, તો દિવસ નાનો હશે, દિવસ ટૂંકો હશે અને રાત મોટી હશે. પરંતુ કઈ જગ્યાએ? તો કે ઉત્તર ગોળાર્ધની અંદર જ તે, માત્ર ઉત્તર ગોળાર્ધની અંદર જ તે. જ્યારે દક્ષિણ ગોળાર્ધમાં આની કરતાં ઊંધું હશે. આ વસ્તુ તમે સમજી શકો કે ન સમજી શકો? સમજી શકો ને? બરાબર, યસ, બરાબર. તો આપણે આ બધી વસ્તુ સમજેલા છીએ. ચલો હવે હું તમને એક બીજી વાત કરું. જે તે સમયે હું જ્યારે તૈયારી કરતો હતો, બરાબર, ત્યારે આવો પ્રશ્ન આવતો હોય, સૌથી લાંબો દિવસ ક્યારે હોય, સૌથી લાંબી રાત ક્યારે હોય, સૌથી ટૂંકો દિવસ, સૌથી ટૂંકી રાત, આવા બધા પ્રશ્નો આવતા હોય. તો આપણે શું હોય ત્યારે એવું ગોખતા હોઈએ. પણ પછી ધીમે ધીમે મને ખબર પડતી ગઈ અને ખબર પડી ગઈ કે ના, આ તો આખો બહુ મોટો સ્કેમ છે. તો પછી મારો એક બીજો મિત્ર એ સમયે જે છે ને એ તલાટીની તૈયારી કરતો હતો, એ મને આ પ્રશ્ન પૂછતો હતો મને કે સૌથી મોટું ક્યારે હોય, સૌથી નાનું ક્યારે હોય. મેં કીધું પહેલાં તો આ પ્રશ્ન જ ખોટો છે. મને કે કઈ રીતે? એણે મને એવો પ્રશ્ન પૂછ્યો કે સૌથી લાંબો દિવસ ક્યારે હોય છે, સૌથી લાંબો દિવસ ક્યારે હોય છે? એણે મને આ પ્રશ્ન પૂછ્યો. મેં કીધું આ પ્રશ્ન જ ખોટો છે. મને કે કઈ રીતે? કે આ કે પરીક્ષામાં પૂછાઈ ગયો છે. મેં કીધું ખોટો એટલા માટે છે કારણ કે તું એમ પૂછે કે સૌથી લાંબો દિવસ ક્યારે હોય છે, પણ ક્યાં? ઉત્તર ગોળાર્ધમાં, દક્ષિણ ગોળાર્ધમાં, પૃથ્વીમાં, કયા ગ્રહ ઉપર? તું વાત કોની કરે છે તો અમને ખબર હોવી જોઈએ ને, બરાબર? કારણ કે આપણે જે પરીક્ષાની અંદર જે પૂછાતું હોય, બરાબર, અથવા તો આ બધી વસ્તુ જે લખેલી હોય તો એ ઉત્તર ગોળાર્ધના સંદર્ભમાં લખેલી હોય છે. તો આવો પ્રશ્ન, આ બધી વસ્તુ આપણે ક્યારે કહી શકીએ? જ્યારે આપણા કોન્સેપ્ટ ક્લિયર હોય ત્યારે. અને આ કોઈ બહુ મોટા કોન્સેપ્ટ નથી, આ નાના ધોરણની બુક્સની અંદર જ આપેલા હોય છે, બરાબર? તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, પેરીહિલિયનની અંતર્ગત શું થાય છે? તો કે પૃથ્વી અને સૂર્ય વચ્ચેનું અંતર એકદમ ઓછું હોય છે, એટલે દિવસ ટૂંકો હોય છે. દિવસ ટૂંકો હોય તો રાત ઓટોમેટિક લાંબી થઈ જવાની છે. પરંતુ આવું ક્યાં જોવા મળે? ઉત્તર ગોળાર્ધની અંદર. જ્યારે દક્ષિણ ગોળાર્ધમાં આની કરતાં ઊંધું જોવા મળે અને એપીહિલિયનમાં પણ આની કરતાં ઊંધું જોવા મળશે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? તો આવા પણ પ્રશ્નો પૂછાય. તો આવા પ્રશ્નો પૂછાય તો સચેત રહેવાનું, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. ઉત્તર ગોળાર્ધ, દક્ષિણ ગોળાર્ધ કોની વાત કરી રહી છે? જીપીએસસી જેવી પરીક્ષા અને હસમુખ પટેલ અત્યારે ચેરમેન છે, બરાબર? તો એ જે પ્રકારની પરીક્ષા લે છે તો એમાં તો આવી ટ્રીક, આવી વસ્તુ જે છે વારંવાર મૂકેલી હોય, પરીક્ષામાં પણ લાગે સાચું જ છે, પછી ખોટું થઈ જતું હોય, બરાબર?